તો વાત કરીએ ahmedabadની, તો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી, જ્યાં ભયજનક વૃક્ષો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. ત્યારે જડમૂળથી 3 વૃક્ષો કાપવામાં આવ્યા, જ્યાં ભયજનક નમેલા 272 વૃક્ષોમાંથી 261 વૃક્ષનું ટ્રીમિંગ કરાયું. ત્યારે સુકાઈ ગયેલ 162 વૃક્ષોમાંથી 157 વૃક્ષની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના બગીચા ખાતા દ્વારા દર વર્ષે ચોમાસા પહેલાં પ્રી મોન્સૂનની એક્ટિવિટી અંતર્ગત જે કોઈ પણ ભયજનક વૃક્ષો હોય છે એને ટ્રીમિંગ કરવાની કાં તો એને જડમૂળથી કાપવાની આ બધી કાર્યવાહી કરાતી હોય છે. એમાં ત્રણ પ્રકારના અલગ અલગ આઈડેન્ટિફાઈ કરેલા વૃક્ષો છે, જેને જડમૂળથી કાપવાની શક્યતા હોય એવા 9 વૃક્ષોને આઈડેન્ટિફાઈ કર્યા હતા. એમાંથી 3ની કામગીરી પૂર્ણ કરી છે, 6ની પ્રક્રિયા ચાલી રહી છે. આ ઉપરાંત ભયજનક હોય, નમી ગયેલા હોય અને વધી ગયેલા વૃક્ષો હોય એવા આઈડેન્ટિફાઈ કરેલા 272 વૃક્ષો હતા. એમાંથી 261ની કામગીરી પૂર્ણ કરી છે અને 11ની કામગીરી બાકી છે. સુકાઈ ગયેલા વૃક્ષો ઘણી વખત હોય છે જે વાવાઝોડામાં પડવાનો ભય હોય છે, એવા આઈડેન્ટિફાઈ કરેલા 162 વૃક્ષો છે, જેમાંથી 157ની કામગીરી પૂર્ણ કરી છે અને